કચેરીઓ Gandhinagar માં હડતાલ કરી હતી. ત્યારે કર્મચારીઓ Gujarat જલ સેવા અને તાલીમ સંસ્થા ખાતે પહોંચ્યા હતા અને વિરોધ નોંધાવ્યો હતો. Gujarat પાણી પુરવઠા બોર્ડની પ્રયોગશાળાના કર્મચારીઓ ભૂખ હડતાળ પર ઉતર્યા હતા. આ હડતાલમાં ત્રણસો જેટલા કર્મચારીઓ જોડાયા હતા. વિવિધ પંદર માંગોને લઈને છ મહિનાથી કર્મચારીઓ આંદોલન કરી રહ્યા છે. ડિટોક્સ કોર્પોરેશન પ્રાઇવેટ લિમિટેડ સુરતની એજન્સીને લઈને વિરોધ કરી રહ્યા છે, જેમાં એજન્સી કર્મચારીઓનું શોષણ કરવાનો તેમજ પગાર વધારો નહીં આપતી હોવાનો આક્ષેપ કર્મચારીઓએ કર્યો હતો.
વિરોધ કરવાનું એક જ કારણ છે, આજે Gandhinagar ખાતે Gujarat જિલ્લાની જિલ્લા તથા તાલુકાની એસી લેબોરેટરીનો સ્ટાફ આજે ઉપવાસ માટે Gandhinagar ખાતે આવેલ છે. એનું એક જ માત્ર કારણ છે કે છેલ્લા છ મહિના થયા જે જીજેટીઆઈ દ્વારા અથવા Gujarat સરકાર દ્વારા જે એજન્સીને બેસાડવામાં આવી છે, ડિટોક્સ કોર્પોરેશન પ્રાઇવેટ લિમિટેડ સુરતની એક કંપની છે, એને Gujarat પાણી પુરવઠા બોર્ડ લેબોરેટરીનો એક કોન્ટ્રાક્ટ આપેલો છે લેબોરેટરી ચલાવવા માટેનો. પણ એ એક કંપની એટલી સક્ષમ નથી કે આજ માણસોના બબે ત્રણ ત્રણ મહિના સુધી પગાર નથી કરી શકતી. અને જે માણસો જે એજન્સીની અંદર જે કામ કરે છે પાણી પુરવઠા બોર્ડની લેબોરેટરીની અંદર, એ લોકો કોઈ સામાન્ય કામગીરી નથી કરતા. કહેવાનો મિનિંગ, આજ જે મોદી સાહેબ એક મિશન લઈને નીકળ્યા છે, જલ જીવન મિશન, હર ઘર જળ યોજના, તો ઈ જળ યોજના દરેક માણસની ઘરે સારું પાણી પહોંચે. પણ આજ અમારા Gujarat સરકાર નીચેના જે અધિકારીઓ છે એની એ લોકો નિંદરમાં છે છે કે શું કઈ ખબર નથી પડતી અમને લોકોને કે આટલું આટલું અમે કામગીરી કરીએ છીએ જલજીવન મિશનની, તો એ લોકો ફોટા પડાવવા માટે જલજીવનના સર્ટિફિકેટ લેવા માટે રેડી હોય છે, પણ આજ માણસોને પગાર આપવા માટે અને જે અમને પ્રવાસ પ્રવાસી ભથ્થું મળવું જોઈએ, છ છ મહિનાથી આ જે માણસો આવ્યા છે કોઈ લોકોને પ્રવાસી ભથ્થું નથી મળ્યું. અને એક પણ અધિકારી, મતલબ એક્ઝિક્યુટિવ થી લઈને અમારા હેડ ડિપાર્ટમેન્ટ સુધી એક પણ અધિકારીનો અમને પોઝિટિવ રિસ્પોન્સ નથી. આજે આટલે આજે અમે લોકો ભૂખ હડતાલના એક આ આ આના ઉપર ઉદ્દેશ ઉપર આવીને આ લોકો અમે આવ્યા છીએ, અને જ્યાં સુધી અમારા મુદ્દાનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે લોકો આયા ભૂખ ભૂખ હડતાલ ઉપર બેસશું.